શિનોર તાલુકાના માંજરોલ ગામમાં ગત 14મી જાન્યુઆરીની રાત્રિએ એક યુવક પર થયેલ જીવલેણ હુમલાનો ભેદ ઉકેલવામાં શિનોર પોલીસને મોટી સફળતા મળી છે. પરાઈ વડે હુમલો કરનાર તે જ ગામના શખ્સની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજરોલ ગામે રહેતા વિજયભાઈ બાલુભાઈ પાટણવાડિયા 14મી જાન્યુઆરીની રાત્રે પોતાના ઘરે સૂતા હતા. રાત્રિના અંદાજે 11 વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા શખ્સે ઘરમાં પ્રવેશ કરી સૂતેલા વિજયભાઈના માથાના ભાગે ધારદાર હથિયાર વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી નાસી છૂટ્યો હતો. 15મી જાન્યુઆરીની વહેલી સવારે વિજયભાઈની પુત્રી હિમાંશીએ પિતાને લોહીલુહાણ હાલતમાં જોતા બૂમાબૂમ કરી હતી. પરિવાર અને આસપાસના લોકોએ તાત્કાલિક વિજયભાઈને ખાનગી વાહન દ્વારા શિનોર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા. જોકે ઈજા ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે મોટા ફોફળિયા અને ત્યારબાદ બેભાન અવસ્થામાં જ વડોદરાના એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ભોગ બનનાર યુવકની માતા મીનાબેન બાલુભાઈ પાટણવાડીયાએ આ અંગે શિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. શિનોર પોલીસે ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. શંકાના આધારે ગામનો જ જીગા પાટણવાડિયા નામના વ્યક્તિની અટકાયત કરી કડક પૂછપરછ હાથ ધરતા તેણે જૂની અદાવત કે અન્ય કોઈ કારણોસર હુમલો કર્યો હોવાની કબૂલાત કરી હતી. શિનોર પોલીસે ગણતરીના કલાકોમાં આ હુમલાનો ભેદ ઉકેલી નાખતા પંથકમાં પોલીસની કામગીરીની પ્રશંસા થઈ રહી છે.